હોટેલમાં એડવોકેટની હત્યાનો કેસ પાલમી હોટેલમાં પત્નીની હત્યા કરનાર પતિની ધરપકડ પતિ હત્યા કર્યા બાદ ચોવીસ કલાક લાશ પાસે બેસી રહ્યો હતો ધ બોન ગ્રુપ હોટેલમાં પરિણીતાની ઘાતી હત્યા કરવામાં આવી હતી પ્રેમલગ્ન કર્યા બાદ અડાચણમાં જ રહેતું હતું દંપતી પ્રેમલગ્ન કરનાર આ યુગલનો કરુણ અંજામ આવ્યો

અને બંને પતિ પત્ની તરીકે છેલ્લા દોઢ વર્ષથી હતા વચ્ચે એમના વચ્ચે ડિવોર્સ પણ થયા પછી પાછા સાથે બી થયા એટલે બંનેના વચ્ચે થોડું મન દુઃખ તો હતું જ અને બંને નવ મેરેજ હોય એટલે બંનેના કુટુંબમાં બી એકબીજાને સાચવવાની કોશિશ કરેલી પરંતુ એ લોકો અવારનવાર એમના વચ્ચે મન દુઃખ રહેતું હતું બંને પતિ પત્ની વચ્ચે એટલે ગઈ ગયા આ જે ખૂન થયું ત્યારે આ કામના આરોપી અને બરણ જનાર બેન બંને ભેગા થયેલ એ લોકો પાલ વિસ્તારમાં કોઝબે બાજુ ફર્યા આવી અને ફર્યા પછી એ લોકો હોટલમાં રૂમ બુક કરી અને ત્યાં રહ્યા ત્યાં એમાં વચ્ચે ત્યાં પણ એમના વચ્ચે મંદૂક થયેલ અને આ કામના જે આરોપી છે રોહિત એનું જે સ્ટેટમેન્ટ લીધું એ આધારે એને પોતે એક ચપ્પુ પણ સાથે રાખેલ હતું અને એ લઈને જે રૂમમાં ફસી ગયેલો અને બંને વચ્ચે મારા એમ થોડું બોલાચાલ ઊભા થયેલો એટલે એને ચપ્પુ જે હતો એકબીજા પહેલા બેનના હાથમાં હતો પછી આ બધી હાથમાંથી લઈને એના પેટમાં ભાગે બે વખત વા મારી દીધેલ છે જેથી કરીને એના આંતરડા બેના બહાર આવી ગયેલા ત્યારબાદ શરીરના બીજા ભાગે પણ ઈજાના નિશાન થયેલ છે જેથી જ એ બેનનું ખૂન થયો પછી આને થોડું લાગી આવતા એને ડોલો નામની ગોળીઓ આવે છે એ પિસ્તાલીસ જેવી સવારે લઈ લીધેલી એના પહેલાં એના કહેવા મુજબ એને ઊંઘની ગોળીઓ પણ લઈ લીધેલી રાત્રે એટલે બેભાન થઈ અને રૂમમાં જ પડી રહેલો ત્યારબાદ સવારે ઉઠી ફરીથી એને પેલી ડોલો ગોળીઓ લઈ અને પાછી લઈ અને પાછો બેભાન થઈ અને હોટલના રૂમમાં ટબ હતો એમાં પડી રહેલો એવું જણાવ્યું ત્યારબાદ એ સાંજે ચાર વાગે ઉઠી થોડું ભાન બેભાન થઈ અને બહાર નીકળી ગયેલી ત્યારબાદ આરોપી અડાજન પોલીસ ચોકી ઉપર બી ગયેલો એ દરમિયાન એના ઘરવાળાએ એની મિસિંગ કમ્પ્લેન બાબતે બી

થયેલ હતો અગાઉ પણ એમનું પ્રેમ હતો જ પણ પછી એમને દોઢ વર્ષ પહેલાં બે હજાર બાવીસના ડિસેમ્બર મહિનામાં એમને લવ મેરેજ કરેલું